આગળ વાત કરીશું એક મહત્વપૂર્ણ સમાચાર વિશે. સુરતથી જ્યાં મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો Surat ગ્રામ્યમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. Surat ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ જ રીતની પરિસ્થિતિ છે. ભારે વરસાદને કારણે નદી, નાળા અને ચેકડેમો ઓવરફ્લો થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉમરપાડામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ચિતલદા ગામ નજીકથી પસાર થતી વીરા નદી બે કાંઠે વહી રહી છે, તો નદીમાં પણ પાણીની આવકમાં વધારો થયો છે. Surat ગ્રામ્યમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. સમગ્ર સુરતમાં મેઘરાજા ભરપૂર વરસી રહ્યા છે. ભારે વરસાદને કારણે નદી, નાળા અને ચેકડેમો ઓવરફ્લો થયા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. આસપાસના જે વિસ્તારો છે તેને ખાલી કરાવી દેવામાં આવ્યા છે, કારણ કે ભયજનક પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. ચિતલદા ગામ નજીકથી પસાર થતી વીરા નદી હાલ તો બે કાંઠે વહી રહી છે, કારણ કે પાણીની ભરપૂર માત્રામાં આવક જોવા મળી રહી છે. સમગ્ર Surat શહેરમાં સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે.